ખાસ કરીને થોડા સર્વરના ઇસ્યુ બાબતે ગઈકાલે કાલે અમારા વિભાગના અધિકારીઓ સાથે અને ત્યાંના જે ખાસ કરીને આખા ગુજરાતની અંદર આઈટી સેલ વિભાગમાંથી જે સંભાળે એની સાથે પણ મિટિંગ થઈ એના માટે કાયમી ઉકેલ આવે એ માટેને કાલે અમે ચર્ચા કરી છે લગભગ એકાદ બે દિવસ પછી આપણે સોફ્ટવેર નવું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ સોફ્ટવેરને કારણે જે એ કહેવાય સીના પ્રશ્નો છે એ હું સમજુ છું જે નહીં વ્યક્તિ ગુજરાત એ કહેવાય સી ખાસ તો એટલા માટે અમારો આગ્રહ છે અને રાજ્ય સરકારનો પણ આગ્રહ છે કે જેના કારણે જે ક્યાંક ક્યાંક અમારા વિભાગની જ જો વાત કરું તો ક્યાંક થોડું ઘણું નાનું મોટું જે ગરીબ લોકોને જે વસ્તુ સમયસર મળવી જોઈએ અથવા તો એમાં ક્યાંક થોડી નાની મોટી ક્ષતિઓ હોવું એને કારણે વિભાગમાં રાજ્ય સરકારનો બધી ઘણી બધી ક્યાંક અફજસ મળે છે એ ન મળે એટલા માટે અમારો વધારે આગ્રહ એવો છે કે ઝડપથી જેટલું વહેલી તકે એ વસ્તુ કેવાસી થાય એનો અમારો એક આગ્રહ એના માટે પણ છે બીજું બધા જ રાજ્ય સરકારની ભારત સરકારની જે વિવિધ યોજનાઓ છે એ યોજનાઓ પણ હવે આના માધ્યમથી સીતુ એના ખાતામાં પૈસા જમા થાય કોઈને વચ્ચે નાની મોટી ગડબડ ન થાય એવા ઉદ્દેશ સાથે ઈ કેવાયસી કરાવવા માટેનો રાજ્ય સરકારનો પણ અમારો વિભાગનો બંનેનો આગ્રહ છે જેટલું શક્ય એટલું ઝડપથી થાય એવો અમારો પ્રયત્ન છે પણ ક્યાંક ક્યાંક પછી સરકારને બદનામ કરવાની ઈરાદ હતી પણ આ બધું ક્યાંક ચાલી રહ્યું છે એટલે એ પણ ન થાય એની પૂરી મેં કાવી દરેક જિલ્લામાં જિલ્લા કલેક્ટરો સાથે અમારા વિભાગના અધિકારીઓને અમે સીધા સંપર્કમાં છીએ જ્યાં જ્યાં મુશ્કેલી પડે ત્યાં સરકાર પડતી તરત જ ઉભા રહી અને ઉકેલાવવા પ્રયત્ન કરીએ છીએ